હેલો એવરીવન, હું છું ઉપાસના પુરોહિત અને આપણે આવી ગયા છે વોર્ડ નંબર સાત એટલે કે ઝાંઝરડા રોડ ઉપર અને અહીંયાના કોર્પોરેટર અને આપણા ધારાસભ્ય જુનાગઢના સંજયભાઈ કોરડિયા. તો ચાલો આપણે બનતા રોડ વિશે માહિતી થોડી મેળવીએ.
પહેલી વખત જુનાગઢમાં રોડ ઉતારી અને બનાવવાનું કામ, એટલે એક લેવલથી લઈ અને એક મેન્ટેન બનાવવાનું કામ એ ઝાંઝરડા રોડનું શરૂ થયું છે અને એ કામ અત્યારે પ્રગતિમાં છે. ટૂંક સમયમાં દસ પંદર દિવસમાં એ કાર્ય પૂરું થશે અને એક જુનાગઢને નવો રોડ, ક્વોલિટીવાળો રોડ અને એક પદ્ધતિવાળો રોડ જોવા મળશે.
અત્યારે અમારે ટૂંકમાં બધી સમસ્યા દૂર થઈ ગઈ છે. પાણીનો પ્રોબ્લેમ હતો કે ભાઈ બહુ વરસાદ પડતો ત્યારે પાણી આવવાનું દુકાનમાં આવી જતું, અત્યારે એ પ્રોબ્લેમ લગભગ દૂર થઈ જશે, કારણ કે રોડ નીચો ઉતારીને વ્યવસ્થિત બનાવવામાં આવ્યો છે.
કે ઝાંઝરડા રોડ છે એ જે પહેલાં હતો એના કરતાં અત્યારે ઘણો સારો અને વ્યવસ્થિત નીચો ઉતારી અને બનાવવામાં આવ્યો છે, જેથી કરીને પાણી પહેલાં અમારે દુકાનોમાં આવવાનો ભય હતો એ હવે ઘણા અંશે દૂર થયો છે અને બાકી અત્યારે જે કામ થાય છે ઘણું સારું થાય છે.